હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. મારું નામ સાગરભાઈ હંસરાજભાઈ ઝાપડિયા, ગામ શિવરાજપુર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. અને હાલ હું ગુજરાત પોલીસમાં રાજકોટ ગ્રામ્યમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવું છું. અને હાલની પરિસ્થિતિ જોતા કે ખેડૂતોની પરિસ્થિતિ અત્યારે કેવી છે કે કમોસમી વરસાદને કારણે, માવઠા થવાના કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે. ત્યાંથી બોટાદ એપીએમસીમાં જોઈ લ્યો તો ખેડૂત દિવસ રાત મહેનત કરી અને પાક તૈયાર કરે છે અને તૈયાર પાક થાય પછી માર્કેટિંગ યાર્ડમાં વેચાણ કરવા લઈ જાય છે અને ત્યારે ત્યાંના વેપારીઓ ખેડૂતોનો એકવાર માલ વેચાણથી લઈ લે છે કે એક ફિક્સ કરે છે કે ભાઈ આટલા રૂપિયા આ માલના આવે, અને ત્યારે ફરીવાર જ્યારે એમના ગોડાઉને લઈ જવામાં આવે છે અને ત્યાં ખેડૂતે પાસેથી સો દોઢસો રૂપિયા ઓછો ભાવ કે જેમના કટ મારી દેવામાં આવે છે, જે ખરેખર એપીએમસીમાં નિયમો વિરુદ્ધ છે કે ખરેખર એકવાર હરાજી થયા બાદ જે કિંમત નક્કી થઈ હોય વેપારીને એ કિંમત ચૂકવવાની હોય છે. તેમ છતાં કે ખેડૂતો કહે છે કે આવો કડદા ના કરો, અને ખેડૂતો કે જે નિયમો વિરુદ્ધ ખોટું કરે છે વેપારીઓ અને ખેડૂતો એકઠા થાય છે તો એમને એકઠા થવા દેવામાં નથી આવતા. અને અત્યારે હાલની પરિસ્થિતિ એ કે છેલ્લા ચાર મહિનાથી ખેડૂત મહેનત કરતો હોય અને ત્યાર પાક આ કમોસમી વરસાદ માવઠું થવાના કારણે નિષ્ફળ જાય છે કે ખૂબ નુકસાની આવે છે. એનો તમે અત્યારે એક નજીવો દાખલો લઈ લો તો વિછિયા તાલુકાના રેવાણિયા ગામમાં કે જે એક નાનો ખેડૂત કે જે પોતાનું ખેતરમાં વાવેલું બિયારણ બાકીમાં લાવે છે, વાવણી ટ્રેક્ટરથી જે વાવેતર કરવામાં આવે છે એ બાકી કરવામાં આવે છે, જે દવાઓ એ પણ બાકીમાં લેવામાં આવે છે, ને પાક જ્યારે તૈયાર થયો ને કમોસમી વરસાદ માવઠું થવાના કારણે એ પાકમાં ખૂબ નુકસાન આવે છે, તો ખેડૂત એટલો ચિંતામાં આવી જાય છે કે હવે મારે શું કરવું? તો છેલ્લે એ એવું પગલું ભરી જાય છે કે પોતે આત્મહત્યા કરી જાય છે કે આ લોકોના હું પૈસા ક્યાંથી આપીશ. અને આ બધું તમે વસ્તુ કોણ સમજી શકશે કે ખેડૂતોનું સતત શોષણ અને દમન થાય છે એ ખેડૂત જ સમજી શકે છે. અને આ આ જે વસ્તુ છે એ જોતા કે સતત બધી જગ્યાએ ખેડૂતોનું શોષણ થતું આવે છે. તો આ કોઈ એસીમાં બેઠેલો વ્યક્તિ આ પરસેવાની કિંમત નથી સમજી શકવાનો. અને આવું જ તમે એક જો, અત્યારે ગુજરાતમાં અસંખ્ય વ્યાજખોરોના ગુનાઓ, જમીન માફિયાઓના ગુનાઓ, જમીન પચાવી પાડવી, ખૂબ બધા ગુનાઓ બને છે કે આજે બે ફાર્મ જમીન માફિયાઓને વ્યાજખોરો વ્યાજખોરોના તમે બનાવ જોઈ લો. અત્યારે આપણે તો અહીં નજીકમાં જસદણ તાલુકાનું આપણું કાળાસર ગામમાં લાલજીભાઈ મકવાણાની એક નજીવી રકમમાં કે ખૂબ વ્યાજખોરોનો ત્રાસ, કે એટલી હદે એમને ત્રાસ આપે છે, તેમ છતાં છેલ્લે એક નજીવી રકમ માટે કે એમનું મર્ડર કરી દે છે. તમે વિચાર તો કરો, આ ખેડૂતની વેદના તો જુઓ તમે, કોણ સમજી શકે આ? અને જમીન માફિયાનો જ બનાવ લઈ લ્યો તો વિછિયા તાલુકાના થોરિયાળે ગામનો ઘનશ્યામભાઈ રાજપરાની કે જમીન માફિયાઓ દ્વારા કે જેમને અવારનવાર અરજીઓ કરેલી છે, તેમ છતાં જમીન માફિયાઓ કાયદાના ભય વગર ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા કરી દે છે. તો આ નાના માણસ ખેડૂતનું સતત જો આ રીતથી શોષણ અને દમન થતું રહેશે તો શું પરિસ્થિતિ આવશે? આ બધી પરિસ્થિતિઓને જોઈ અને એમની ચિંતા થતી હોય, જેથી જેટલી હદે હું એમની મદદ કરી શકતો હોઈશ એટલે એમની મદદ કરવા માટે હું મારી આ સરકારી નોકરીમાંથી રાજીનામું મૂકું છું અને આ લોકોની મારાથી જેટલી મદદ થતી છે એટલી હું મદદ કરીશ. જય હિન્દ, જય ભારત.